અને આજે આપણે શું જોવાનું છે?
હવે આપણે ત્રણ આચરી એક ભેં હે, એની પાડી જોવાની.
હા, કે આજે બેકગ્રાઉન્ડની અંદર નોઈસ આવે ને ક્યાંથી આવે? તો એ અહીંથી આવે. ઘણું નહીં સંભળાવું. 5 વાગે ને 5થી 6, 6થી 7 ને 12, 6-7 કલાકનું પાડુડું. હવે પાડી પડી નીચી. અને હવે આપણે જોઈએ એના આંચર. હા, એલા બધાને ઢીસુમ ઢીસુમ થઈ ગયું છે, સિવાય આને જો આ છે ને અત્યારે ત્રણ આંચરી જે ભેંસ છે એ આવી ગઈ છે. આ ક્યાં ત્રણ આંચરી છે? આ પાડીને બે આંચર અને એની માને ત્રણ આંચર. આ પાડી કેની છે? કેમ છે પણ બંને? જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા હા ઓકે રિપોર્ટર છો.
ઓકે રિપોર્ટ.
ભણે શું માથાકૂટ થઈ ગયા અમે?
એ પડી.
હેમ હું તો આવ્યો નહીં ને હજી?
ના.
એક આતંકવાદી તો આવ્યો નહીં ને?
ના.
હા હા, ટ્રેક્ટર કેનું? હા,
ટ્રેક્ટર હે.
પટેલ.
પટેલ નહીં, કોલી.
તો કાંઈ તો પટેલ લખ્યું.
કોલી પટેલ લખેલો, કોલીનું બાદરગઢ.
બરાબર. થોડી વાર બેસી જાય આપણે, કારણ કે ટ્રેક્ટરનો શોખ આપણે બોરો. આગળ લેવું હે?
ના, અત્યારે નહીં, એક વાડો લઈ પછી.
હમ હમ ના ના વાંધો નહીં, થોડી વાર તો ખમ. અને આજે આપણે શું જોવાનું છે?
હવે આપણે ત્રણ આચરી એક ભેં હે, એની પાડી જોવાની.
હા, જન્મજાત ત્રણ આચર એક ભેંસના છે, બરાબર? જન્મજાત છે ને એ તો આપણે જોશું આગળ. અને એની જ પાડી કે જેને બે આચર છે, એવી આજે આપણે એક ભેંસ અને એક પાડી જોવાની છે. એની સાથે સાથે આપણે જ્યાં પાડુડા આપણા છે જે નનકા નનકા એ જોશું. પણ આ આપણે છે ને માણસો આપણા એ નવરા થઈ જાય પછી. ભાણે તે જવાબ ન દીધો.
શેનો સાહેબ?
બુઢાલાલ ખાવ છો?
હા, બનાવી ને
ના ના, આરામથી ખાઓ. બાકી હું મજા ને?
બાકી મજા આવે.
હા હા, વરસાદે ચરો બગાડ્યો નહીં?
ચરાનો બગાડે, બાકી તો કઈ નુકસાન નહીં. સિંગા દાણા બાણા તો લઈ લીધા.
બરાબર, ચરો બગડ્યો નહીં. કાંઈ કાંઈ વાંધો નહીં, હવે એ બધું થઈ જશે.
50,000નો.
હા હા, બાકી આગળ આપણે મેં તમને જે વાત કરી એ જોશું. અને આપણે એક મિત્ર કોમેન્ટ એ કરી હતી, લગભગ આપણા રેગ્યુલર વ્યુઅર્સ છે, કે આજે બેકગ્રાઉન્ડની અંદર નોઈસ આવે ને ક્યાંથી આવે? તો એ અહીંથી આવે. ઘણું નહીં સંભળાવું, બાકી શું છે કોપીરાઇટ આવે પછી એમાં. પણ એ જે આપણા આખા પાંજરાપોળની અંદર છે એ એવા સ્પીકર રાખેલા છે અલગ અલગ જગ્યા ઉપરથી, કે કોઈ પણ જગ્યા કે કોઈ ખૂણો આ સંગીતથી બાકી ન રહેવો જોઈએ. આ નવકાર મંત્ર છે, એનાથી બાકી ન રહેવો જોઈએ. તમે આખા પાંજરાપોળની અંદર ખપે ત્યાં જાઓ ત્યાં એ તમને ધૂન સંભળાય સંભળાય ને સંભળાય જ. આ બધા માણસો આપણે એનાથી કકશે, હું કંટાળી ગયા છે. પણ હવે શું થાય, કોઈનું તો હાલે નહીં કાંઈ, એ સાંભળવું જ પડે, બરાબર ને ભાણી?
વ્યવસ્થિત બરાબર.
હા હા, વ્યવસ્થિત સાંભળવું પડે. એટલે એ છે આખા પાંજરાપોળની અંદર અને આપણા વિડીયોની અંદર બેકગ્રાઉન્ડમાં તમને એનો અવાજ આવે. જુઓ અહીંયા છે ને આ વાગે છે ને એનો. એટલે એ તમારો જવાબ મળી ગયો તમને કે આ બેકગ્રાઉન્ડમાં જે સરસ મજાનો નવકાર મંત્રનો અવાજ આવે છે ને કે વાગે છે, એ ક્યાં વાગે? તો આખા પાંજરાપોળમાં વાગે, અહીંયા એક જ નહીં. બાકી આપણે પાડુડા જોઈએ તો જુઓ બેઠા હે, હમણાં થોડી વારમાં જોઈએ, નવરો થાય એટલે મને કે એક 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 નવા મેમ્બર એ છે એમાં, એ આપણે જોશું.
મોઢે ડોકું કાઢો.
આપણે અહીંયા પાંજરાપુર આવીને હવે આ ભાઈબંધ નવરા થયા છે તો મને હવે બોલાવવા આવ્યો કે હાલો આપણે હવે એ પાડી જોઈ લઈએ, તો ચાલો જાય. બાકી કૂતરા તો જમ થયા છે અહીંયા, પણ એ તમે ઇગ્નોર કરજો. તો હવે આપણે પહોંચી ગયા અહીંયા પાડુડાના વાડાની અંદર, બરાબર ને? અહીંયા પહોંચીને સૌપ્રથમ કામ શું કર્યું ખબર? આ સ્પીકર સામેનું છે એ બંધ કરાવ્યું. એનું કારણ એ છે કે જો એ વાગે ઘણું બધું કયો અને એનો અવાજ આવી જાય આની અંદર, તો પછી વિડીયોની અંદર આવી જાય કોપીરાઇટ, એટલે કરાવી નાખી બંધ. અને હવે ચેક કરો તમે પાડુડા, પાડુડા કેવા, આ કેમ એક તાજા લાગે, આવડી ભરું કે એમ એક દિવસની
આ તો તારી સવારે બિચારી એની માં કેવી બડું કે તમે જોઈ નહીં.
એમ ક્યાં ઊભું કરતા ને મહિના એકની હોય એવી છે એલા. આ એક દિવસનું પાડુડું વિચાર કરો તમે કે કલાકનું જ છે જે અમુક.
એની માં હે આ ડબલ બડું કે હાથ રૂપી.
ક્યારે વિયાણી?
હમણાં સવારે 5 વાગે.
5 વાગે ને, 5 થી 6, 6 થી 7 ને 12, 6-7 કલાકનું પાડુડું કેવું છે? એ બધું મૂકો, જે જોવા આવ્યા છે એ બતાવો. આ બધા આ સાલના પાડુડા છે બધા.
તમે કહો કઈ છે એમ.
આ નીતળાને ઇન્જેક્શન મારવા જો એ પોતે છે.
આ પોતે જ છે.
ક્યાં પાડો એને હેઠી પાડો. શું છે તારે? પાલો આ રહ્યો, લાકડી લઈને ઊભા બા. ઠાઠું તો જોવો તમે એનું, પડી ગયા વાલા. તારું કામ નથી. સૂટ ધાવલ હે બસ, ધા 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 ધા. હવે પાટી પડી ગઈ નીચી. અને હવે આપણે જોઈએ એના આંચર. હા એલા જુઓ તમે જુઓ, જન્મજાત બે આંચર, એની માના ત્રણ.
અને એની માને ત્રણ
આની ઈતરડા તો જોઈ લાય કાકા, ઈતરડાની દવા સાંજે જ કરી નાખી એની.
ઈતળન દોવા કરવાની છે.
અને એની માને જ્યારે આવે ને ત્યારે બંનેને જોઈ લેશું ને બંનેને ઇન્જેક્શન મારી દેશું. બાકી તમે જુઓ, એલા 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 એલા, આ તો ધાવલ છૂટ ભાઈ, રેવા દે રેવા દે, જોઈ લીધા જોઈ લીધા
આ બે એક દામિની બે શુદ્ધ હોય.
એમ ને. એ તો દૂધ તો દેખાય જ આવે.
આ રે આ વાહે
એક હા કેમ તું કેમ દાંત કાઢે? લાકડી ફેરવે એટલે
આ
તને તારા દાંત કાઢ્યો. આ એ પાડી ના ગયો ને એટલે તો. હે હા
આ પાડી નારી, આ પાડીમાં આવી રીતો
હા મેં ઊભી
ઈ નહીં, એને વાહે બાજુ આંતરે
હાર્યા. હા હા
એ ધરા તો નહીં આપણે એની માના ત્રણ આસન ધરા
હા હા આમાં લગભગ પાડ્યું જ છે લા.
પાડી બે પાડા, એક સાંદરો ને એક વાંદરો.
એક પાડો છે આ, આ એક પાડો છે અને એક આ. આનું તો જો તમે બરુકું ઠાઠું ફૂટ એક. આને શું થયું એલા? હે
વાહ લાકડી ફેરવે.
લાકડી ફેરવતા આવડતી નહીં, ફેરવે પછી આમ જ થાય ને કા. હમ
કે પાડે તો વાલણ પાણી માં આપ્યું ને.
આ તો કાકા, આ તો ભેંસ કહેવાય આ તો.
મારે કે ખબર હે, હવાના ફોન થાય ભેટી મારે.
હમ
ખરાબ હે પાડી.
કાંઈ વાંધો નહીં, હા જઈને આપણે ઇન્જેક્શન મારી દઈશું, જેથી ઈતળા ઈતળા એને ઉતરી જાય અને સાંજે એની માય આપણે જોશું.
જાય જાય જાય.
તો આપણે બપોરના જોઈતી પાડી બરાબર બે આંચરી ને એ બધા જો સામે પૂરેલા છે. અત્યારે પાછું સ્પીકર ચાલુ છે એટલે એ થોડું ધ્યાન રાખવું પડશે. બાકી અત્યારે આપણે ઇન્જેક્શન લઈ અને પહોંચીએ. શું કહે ભણે શું હવે બોલ.
એટલે મેં કીધું ભેં નાણો પાડી નાણો.
બધા પાડુડાના જે ઈતળાવાળા છે ને એ બધા નણવાના છે.
હોય વાંધો નહીં.
આ બે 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 ગુણી ઓના હાટું છે, ભે હાટું બે ગુણી.
તો ભે હા
આ ક્યાં કેટલો ટાઈમ હાલશે?
સવારના તો અત્યારના સવારના
હે બે ટકની બે ગુણી. વાહ રે વાહ ભાણેજ વાહ.
કેટલા રૂપિયા થયા? બે ટકની ગુણી 1700 રૂપિયા લખી લ્યો.
તમે નવરા થવું ચાલો. હે એ તો વાંધો નહીં. સામે વાળો પાડુડાની દવા શું? હા દવા કરી નાખી આપણે. આ બધા પાડુડાની દવા ઓકે કરી નાખી, સ્પીકર એ બંધ કરાવી નાખી, કારણ કે અત્યારે આપણે અહીંયા જ રહેવાનું છે. અહીંયા રહેવું ને એનાથી બી આવું એ મજા ના આવે. બધાને ઢીસુમ ઢીસુમ થઈ ગયું છે સિવાય આને જો આ છે ને અત્યારે 12 કલાકની થઈ છે. હમણાં બહાર આવે ને ત્યારે જોઈએ. જો આ અત્યારે 12 કલાકની હો. બાકી માણા બધા તૈયાર છે દોવા માટે. વાઘજીભાઈ, કાનાભાઈ, ભણેજ ધમકારા બોલાવશે હમણાં. માણા હવે ઊભા થઈ ગયા છે અને ત્રણ આચરી જે ભેંસ છે એ આવી ગઈ છે. આ ક્યાં ત્રણ આચરી છે? હું ઓલી મોટીનું કહું રહ્યો. આ નહીં લ્યા,
આને છે ને
આને હું આનું કહું. ખોલ ખોલ ખોલ, હું કહું, હું આનું કહું. હું આ પાડીની ભે, આ પાડીની માં એ ક્યાં?
એને ત્રણ ત્રણ આચર એમ
હા એનું હું કહું. આ ભાઈની આ રોંગ નંબર લાગી ગયો. હું એ જોઉં રહ્યો, મેં કીધું આ આચર ઓમ છે ત્રણ બરાબર, પણ એક આચર જેલ છે સમજ્યા? દેખાય એક સાઈડમાં બતાવું હું. દેખાય ને? એટલે આ નહીં ભાઈ, બરુકી પાડી રહી ને એની માં આપણે જોવાની છે બરાબર.
થઈ ગયા. એનીમાં તો છે ને આપણે
હા તો છેલ્લે ત્યાં સુધી આપણે અહીંયા બેસું, કોઈ વાંધો નહીં. આની દવા કરી નાખો.
તો એમ કરો
આ થોડીક બીમાર જેવી છે એટલે એની દવા કરી નાખીએ. હવે આપણી મેન ભેંસ આવી ગયો કે જેને ત્રણ આચર છે એ. જો અહીંયાથી તો દેખાય છે ત્રણ, બરાબર, કમ્પ્લીટ ત્રણ.
જોવાની બીજું કઈ
આ બાકી છે હો ભણે. આ સાચી ત્રણ આંચરી છે. હું તો આમ આચર ચાર હતા પણ એક ગેલ હતો. હવે હવે ઈ જ આજ સવારે જોઈએ છે બે આચર એને. બાકી આને જો, ઓહો આવો દેખાય ને ત્રણ. આઈ ગઈસ બે આંચરી જો આની ભેંસની પાડી. હે આ નહીં લા એ. હા હવે આવી વાગ મેન. આને બે ધાવ છે આને.
હે પકડીને પૂરો, પકડીને પૂરો એને. આને જો બે ધાવી જાય, ત્રણ ત્રણ આચર ને બે બરું ગયો. આ પાડીને બે આચર અને એની માને ત્રણ આચર. આ પાડી કેની હે? એ ભેંસ ક્યાં? ધીમે ધીમે. બાકી આ બંને પાડીઓને આમ તો બધા પાડુડાને ઇન્જેક્શન લાગી ગયા, ઈતડાના ઘણા હતા, મારી દીધા. કઈ દવા? હા હા, કેમ છે પણ બંને? હજી બે એક દિવસ પછી જોશું, જ્યાં સુધી ઈતડા બીતડા સાફ થઈ જાય, કમ્પ્લીટ ચોખ્ખું થઈ જાય ને પછી. હે અહીંયા જે બાંધી હતી એની આપણે દવા કરી નાખી. આ છૂટી ગયા, ભારે ભડકી આ તો આપણે. અને આને બે ધાવતી હતી ત્રણ આચરી, એ છૂટી ગઈ. પાડુડા વારજો ભાઈ, ભણે જ.
એટલે આને તો ખાવા દે, મેં અત્યારે છોડ્યો. આ કેમ
હા, બધાને કઈ ખબર જ પડતી.
ભૂકંપ મારી નાખે.
રાખ રાખ રાખ, એટલે રાખ.
એવો એને ગડા.
હાલો, આને લ્યો, આને લ્યો, આને લ્યો, આને લ્યો. ખોલો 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 ખોલો.
અત્યારે હે નંદ તો આંખ રાખ્યો.
મિત્રો, તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે પાંજરાપુર હતા અને પાંજરાપુર ભેંસોવાળા વાડાની અંદર ગુવાતીઓનું બધું આમ શું કહે કે બબાલ ચાલુ હતી, બરાબર. અહીંયાથી પછી આપણે નીકળી ગયા હતા અને અત્યારે પડ્યું અંધારું, પહોંચી ગયા આપણે ગૌશાળાએ. ગૌશાળાનું પણ બધું જ કામ ઓકે થઈ ગયું છે. પટેલને આપણા મિત્ર છે એ બધા આવ્યા છે બેસવા માટે, તો બસ બેસું ને એ જ કામ બાકી. કાલે હવે જોશું આપણે કલ્યાણીને કલ્યાણી કેમ કેમ થઈ છે, ક્યાં પહોંચ્યું છે એનું, ક્યારે વિયા છે, એ બધું કાલના વ્લોગની અંદર આપણે જોવા મળશે, બરાબર. તો હવે આજના વ્લોગને અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.